વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાં સરસિયા તળાવ નજીક આવેલા ચારસો વર્ષ પુરાણા કાળભૈરવ મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનો હોવાથી મંદિરના મહંત અને અગ્રણી દ્વારા ઉદાર હાથે ફાળો આપી સહભાગી થવા વિનંતી કરવામાં આવી હતી વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાં સરસિયા તળાવ નજીક આવેલા ચારસો વરસ પુરાનું કાળભૈરવ મંદિરનું જીર્ણોદ્ધાર કાર્ય હાથ ધરવામાં આવ્યું છે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો હોવાથી મંદિરના મહંત અને અગ્રણીઓ દ્વારા ઉદાર હાથે ફાળો આપી સહભાગી થવા વિનંતી કરવામાં આવી હતી ઉદ્ધાર અર્થે સિમેન્ટ સળિયા રેતી કપચી કેવી બાંધકામનું સામાન ખર્ચ આપણા તરફથી આપવા માંગતા હોય તો મંદિરના વહીવટદારનો સંપર્ક કરવા વિનંતી કરી હતી આ શ્રી કાળભૈવ દાદાનું મંદિર છે સરસિયા તળાવ ફતેહપુરામાં આવેલું જૂનામાં જૂનું મંદિર છે સરસયાજ મહારાજના ટાઈમના બધા મંદિરો છે આજુબાજુ એના એક આ મંદિર છે આ ફતેહપુરી વિસ્તારમાં આવેલું છે અહીંયા અગાડી કેટલાય ધાર્મિક સ્થળો છે અમે આ અગાડી મને ઓછામાં ઓછા મને પચીસથી ત્રીસ વર્ષ કન્ટિન્યુ સેવા કરું છું મેં એક ટાઈમ એવો હતો કે કોઈ આવી આવતું ન હતું શું ધીમે ધીમે દાદાની એવી કૃપા થઈ ગઈ આવા લોકો બધા આવવા લાગ્યા ધીરે ધીરે આ પછી વાત ધીરે ધીરે મંદિર બનતું ગયું હવે અમારું એક છેલ્લું જે રિએશનનું કામ છે માથા પર પતળા છે એટલે અમારા બધા ભક્તોની ઈચ્છા કે એના પર ધાબુ થઈ જાય એના પર મોટું ઘુમ્મટ થઈ જાય એટલે લોકોને ખબર પડે દૂરથી કે આ મંદિર છે ધર્મસ્થાન છે કેમ કે અમુક લોકોને હજુ ખબર બી નહીં પડતું કે આ કાલભૈવ દાદાનું મંદિર છે એના માટે જ અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ એટલા માટે લોકો અમને જે સાથ સહકાર આપીએ અમે અપેક્ષા રાખીએ છીએ આ એક ધર્મનું કામ છે આ ધર્મના અંદર આપણે એક હિન્દુ ધર્મ તરીકે આપણે બધા સાથ સહકાર આપીએ તો અમે એની અપેક્ષા રાખીએ છીએ આ કાલભર દાદાનું મંદિર છે ચારસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને જ્યાં જે લોકો અહીંયા આસ્થા લઈને આવે છે આસ્થા અહીંયા પૂરી થઈ જાય છે અને આનો અમે જીર્ણોદ્ધાર કરી રહ્યા છીએ મન ધનથી અમારે જે કોઈ દાતાઓએ આપવું હોય આ મંદિરનો ઘુમ્મટ બનાવવાનો છે એના માટે અમે આ વર્ષોથી અહીંયા પૂજા કરીએ છીએ અને એના માટે અમે આ તન મન ધનથી જેને કોઈ આપવું હોય દાન આપવું હોય એ અમે સ્વીકારીએ છીએ અહીંયા અને આ મંદિર એવું ચમત્કારિક છે કે જે બી લઈને કોઈ અહીં આવે છે અહીંયા ફર્સ્ટ ટાઈમ એ કન્ટિન્યુ થાય છે એનું કામ થાય છે 100% કામ થાય છે એક કાલ બેરો દાદાનો આ ચારસો વર્ષ જૂનું મંદિર છે આ મંદિર માં ઘણા બધે ભક્તો આવે છે એમની મનોકામનાઓ પૂર્ણ થાય છે રવિવારે મંગળવારે ગુરુવારે ઘણા બધા ભક્તોનો ઘસારો અહીં રહે છે આ જૂનું જે મંદિર છે એમાં અમે થોડો જીર્ણોદ્ધાર પણ કરી રહ્યા છે તો મારા આપ સર્વેને એક જ વિનંતી છે કે તન મન ધનથી આપ લોકોનો સાથ સહકાર મળે અમે એવું નથી કે એ ધનથી જ આપો પણ ખાલી માત્ર તમે ભગવાનને એટલું પ્રાર્થના કરો કે આ જે ભૈરવ દાદાનું મંદિર છે જે આલીસાની રીતે બને અને એનો જીર્ણોદ્ધારમાં કોઈપણ જાતની પણ પ્રકારની તકલીફ ના પડે એ રીતની પ્રાર્થના તમે ભગવાનને કરો એ જ અમારા માટે તમારું ધન મન ધન અને એ દાન છે અમારા માટે બસ અમારી અમે બધા એક જ વસ્તુ ઈચ્છીએ છીએ કે અહીં આવનાર તમામ ભક્તોના દુઃખ દૂર થાય અને અહીં આવનારા તમામ ભક્તોના દુઃખ તો દૂર થાય જ છે અને ઘણા લોકો એવી પણ માનતા માને છે કે પૂનમે અમાસે અહીં દર્શન કરવા પણ આવે છે અને આજે એ લોકો પણ અહીં આવી પોતાની ધન્યતા અનુભવે છે